લખપત તાલુકાના દયાપરના દોલતપર લક્ષ્મીનારાયણ મંદિર ખાતે પાટોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. ઓગણત્રીસ વર્ષથી આ પાટોત્સવની ઉજવણીની પરંપરા ચાલુ રાખવામાં આવી છે. હોમ હવન અને ધાર્મિક કાર્યક્રમ સાથે આ પાટોત્સવ સંપન્ન થયો હતો. મોટી સંખ્યામાં ભાવિકોએ લાભ લીધો હતો. હવે જોઈએ દયાપર AAMTAK NEWS બ્યુરોમાંથી દર્શન સોનીનો એક વિસ્તૃત અહેવાલ. દોલતપર લક્ષ્મીનારાયણ મંદિરનો ધામધૂમથી મહોત્સવ ઉજવવામાં આવ્યો, જેમાં હોમ હવનનું આયોજન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને પ્રતિવર્ષની માફક આ વર્ષે પણ આ ધામધૂમથી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. પરંપરા મુજબ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. દોલતપર લક્ષ્મીનારાયણ મંદિર પાટોત્સવની ઉજવણી છેલ્લા ઓગણત્રીસ વર્ષથી કરવામાં આવે છે. ઓગણત્રીસ વર્ષથી આ શાનદાર ઉજવણી કરવામાં આવે છે. પરંપરા મુજબ આવા કાર્યક્રમો કરતા રહેવામાં આવે છે. આગેવાનોએ ખાસ કરીને જણાવ્યું હતું, યજ્ઞવિધિ દેવકૃષ્ણ વાસુએ કરાવી હતી. બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા એમ AAMTAK ન્યૂઝના રિપોર્ટર દર્શન સોનીની વાતચીત સાથે ભાવિકોએ માહિતી આપતા જણાવ્યું હતું.
ચેતન માવજીભાઈ જવાણી, દોલતપર ગામ. આજે વૈશાખ સુદ સાતમના રોજ લક્ષ્મીનારાયણ સમાજના પાટ ઉત્સવ ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવ્યો. આજે અહીંથી સાત ટોળકાઓએ ભાગ લઈ અને હવનકુંડમાં બેઠેલા અને નારાયણ મહારાજ અમારા એમના હસ્તે આ યજ્ઞની વિધિ કરાવવામાં આવી. એના પછી ધૂમ ધામધૂમથી આરતી કરવામાં આવી, ભગવાનના ભોગ ધરાવવામાં આવ્યા અને આજે જે પ્રસાદ હતો આખા ગામનો મહાપ્રસાદ આજે સાથે લેવાનું નક્કી કરવામાં આવ્યું. દર વર્ષે આ જ રીતે અમે આની ઉજવણી કરી રહ્યા છીએ. આવતા વર્ષે પણ આવી રીતે સુંદર ઉજવણી થાય એવી લક્ષ્મણ ભગવાન પાસે અમે પ્રાર્થના કરીએ છીએ અને મહારાજશ્રીને કહેશું કે આવતા વર્ષે પણ આવો જ સુંદર યજ્ઞ અમને કરાવશો અને અમને આશીર્વાદ આપશો. શ્રી લક્ષ્મીનારાયણ ભગવાન કી જય, ઉમિયા માત કી જય.
પર નિવાસી હું વનિતા સેંગાણી, નરસિંહભાઈની પુત્રવધુ. આ ગામમાં ચાલી આવતી પરંપરા પાટોત્સવ, લક્ષ્મીનારાયણ મંદિરની પાટોત્સવની આ જે પરંપરા છે એ ખૂબ સરસ છે. ઉજવણી કરીએ છીએ આપણે દરેક અલગ રીતે, પણ જે આ એક માધ્યમ બનાવે છે હવનનું એ બહુ ખૂબ સરસ છે. આ અઠ્યાવીસ ઓગણત્રીસ વર્ષથી ચાલી ચાલી આવતી પરંપરાને બહુ સરસ રીતે માન સન્માન આપીને આગળ વધારી રહ્યા છીએ અને આજે ખૂબ સરસ શાંતિથી વિધિ વિધાનપૂર્વક આપણે આ હવનનો કાર્યક્રમ માણ્યો. ખૂબ ગામજનો એકબીજાને આશીર્વાદ લીધા, હળ્યા મળ્યા, ખૂબ જમી કરીને ખૂબ સરસ રીતે એન્જોય કર્યું અને ખૂબ મજા માણી અને આ પરંપરા ખૂબ આગળ વધારતા જ રહેશે. આગળ આવતા પરંપરાગત તો બહુ સારું રહેશે અને થશે જ એવી વિશ્વાસ સાથે જય શ્રી કૃષ્ણ બધાને. જય લક્ષ્મીનારાયણ.